નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈના ચાણોદ નજીક નર્મદા નદી બંને કાંઠે વહેતી થઈ. સિઝનમાં પહેલીવાર નર્મદા નદી બંને કાંઠે વહેતી થઈ છે. વડોદરા જિલ્લાના તીર્થ ક્ષેત્ર ચાણોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું છે. તીર્થ ક્ષેત્ર ચાણોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થઈ. પ્રસિદ્ધ મલ્હાર ઘાટ એકસો આઠ પગથિયા પૈકી સાહીઠ પગથિયા પાણીમાં જળમગ્ન થયા. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગરમાંથી સરદાર સરોવર બંધમાં પાણી છોડાયું હતું, ત્યારે બપોરે ત્રણ વાગ્યે ચાર પોઈન્ટ છત્રીસ લાખ ક્યુસેક પાણી નર્મદા ડેમમાંથી છોડવામાં આવ્યું હતું. છોડાયેલા પાણીના પરિણામે તીર્થ ક્ષેત્ર ચાણોદ ખાતે નર્મદાના જળસ્તર વધ્યા હતા. કાંઠા કિનારાના કરનાળી, ચાણોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. નદી કિનારે અવરજવર નહીં કરવાની પણ તંત્ર દ્વારા તમામ લોકોને સૂચના આપવામાં આવી છે. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાણોદ ખાતે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થતા પંથકવાસીઓમાં પણ આનંદ વ્યાપ્યો છે. નાવિકો, ખેડૂતો, બ્રાહ્મણો, શ્રદ્ધાળુઓ નર્મદાજીના નયનરમ્ય દ્રશ્ય જોઈને આનંદિત થયા હતા.